નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. મહેસાણા મહાનગરપાલિકા દ્વારા નવા અને જૂના વિસ્તારોમાં કરોડો રૂપિયાના ખર્ચે નવીન 21 સ્માર્ટ આંગણવાડી અને 32 જૂની આંગણવાડીઓને રિનોવેશન કરવા સાથે સ્માર્ટ આંગણવાડી બનાવવામાં આવનાર છે. જેમાં અત્યાર સુધીમાં ઋતુરાજ, ટીબી રોડ, સૈદાપરામાં સ્માર્ટ આંગણવાડીની કામગીરી પૂર્ણ થઈ હોવાનું નાયબ કમિશનરે જણાવ્યું હતું. આગામી 6 મહિનામાં તમામ 53 સ્માર્ટ આંગણવાડીઓનું કામ પૂરું કરવામાં આવશે. મહેસાણા મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવવાને પગલે મ્યુનિસિપલ તંત્રમાં સમાવેશ નવા અને જૂના આશરે 120 ચોરસ કિલોમીટર હદ વિસ્તારમાં કુલ 53 આંગણવાડીઓને રિનોવેશન સાથે સ્માર્ટ આંગણવાડીમાં તબદીલ કરવાની કામગીરી વાર્ષિક કોન્ટ્રાક્ટ મુજબ શરૂ કરવામાં આવી છે. ઋતુરાજ, ટીબી રોડ, સૈદાપરા વિસ્તારમાં 3 સ્માર્ટ આંગણવાડી અત્યાર સુધીમાં તૈયાર થઈ ગઈ છે, જ્યારે 12 નવીન સ્માર્ટ આંગણવાડી નિર્માણનું કામ પ્રગતિમાં છે. શહેરમાં વધુ નવીન 21 સ્માર્ટ આંગણવાડી બનાવવામાં આવનાર છે, જે પૈકીની 5 સ્માર્ટ આંગણવાડીની કામગીરી ચાલી રહી હોવાનું નાયબ કમિશનર દર્શનસિંહ ચાવડાએ જણાવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની ટીમને ગેરકાયદેસર રેતી ખનન રોકવા જતા ધમકી અને ફરજમાં રૂકાવટનો સામનો કરવો પડ્યો છે. આ મામલે ટીમના સુપરવાઇઝર વિનયભાઈ ડોડિયાએ વઢવાણ તાલુકાના નાના કેરાળા ગામના વાલાભાઈ અને એક અજાણ્યા ઈસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. વિસનગર શહેરમાં ભરણપોષણના કેસની અદાવતમાં એક યુવક પર હુમલો થયો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં યુવકને જાતિ વિષયક અપશબ્દો બોલી લોખંડની પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. યુવકની બહેનો અને ભાણી વચ્ચે પડતા તેમને પણ માર મારવામાં આવ્યો હતો. આ અંગે વિસનગર શહેર પોલીસ મથકમાં 4 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પાલનપુર, જે એક સમયે ગુજરાતમાં હીરા ઉદ્યોગ માટે હીરાનગરી તરીકે જાણીતું હતું, તે હવે આર્થિક મંદીનો સામનો કરી રહ્યું છે. આ મંદીને કારણે હીરા ઉદ્યોગ પડી ભાગ્યો છે અને પાલનપુર પોતાની ઓળખ ગુમાવી રહ્યું છે. પરિણામે હજારો રત્ન કલાકારો પરિવારોની આજીવિકા છીનવાઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લામાં હીરા ઉદ્યોગ છેલ્લા 3-4 વર્ષથી મંદીનો સામનો કરી રહ્યો છે. આ વર્ષે દિવાળી વેકેશન પછી પણ મોટાભાગના હીરા કારખાના ખુલ્યા નથી. જિલ્લાના કુલ 700થી 800 નાના મોટા કારખાનાઓમાંથી માત્ર 10થી 15% જ 1-2 દિવસ માટે કાર્યરત થયા છે, જેને કારણે હજારો રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. હીરા ઉદ્યોગમાં પ્રવર્તી આ ભયંકર મંદીને કારણે ઘણા કારીગરો પોતાના વતન પરત ફર્યા છે અને હાલ બેરોજગાર છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય 3 ઉદ્યોગો પશુપાલન, ખેતી અને હીરા ઉદ્યોગ. આ પૈકી હીરા ઉદ્યોગની આ સ્થિતિ રત્ન કલાકારો અને કારખાનેદારો બંને માટે ગંભીર ચિંતાનો વિષય બની છે. પાટનગર જિલ્લાના રાધનપુર એપીએમસીમાં આવેલી એક પેઢી પર જિલ્લા પુરવઠા વિભાગે દરોડો પાડી રૂપિયા 3.31 લાખનો શંકાસ્પદ અનાજનો જથ્થો જપ્ત કર્યો છે. ખાનગી બાતમીને આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પુરવઠા અધિકારી હેમાંગની ગુર્જરના જણાવ્યા અનુસાર, જિલ્લા પુરવઠા વિભાગને મળેલી બાતમીને આધારે રાધનપુર એપીએમસીમાં આવેલી આહિર બ્રધર્સ નામની પેઢીમાં તપાસ કરાઈ હતી. આ તપાસ દરમિયાન પેઢીમાંથી શંકાસ્પદ ઘઉં અને ચોખાનો મોટો જથ્થો મળ્યો હતો, જેના બિલ પેઢી માલિકો રજૂ કરી શક્યા ન હતા. જપ્ત કરાયેલા જથ્થામાં અંદાજિત 1980 કિલો ઘઉં અને આશરે 10,240 કિલો ચોખાનો સમાવેશ થાય છે. ટીમે સ્થળ પરથી આ સમગ્ર જથ્થો સીઝ કર્યો હતો, જેની કુલ બજાર કિંમત આશરે 3,31,758 આંકવામાં આવી રહી છે. જપ્ત કરાયેલ મુદ્દામાલને આગળની કાર્યવાહી માટે રાધનપુર ગોડાઉન ખાતે સુરક્ષિત રીતે રાખવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે પુરવઠા વિભાગ દ્વારા કાયદેસરની અને વધુ તપાસ હાલમાં ચાલુ છે. લાંગણેજ પંથકમાં પશુ ચોરીની ઘટનાઓ બનતા તસ્કરોએ પોલીસના નાકમાં દમ લાવી દીધો હતો. આ તસ્કરોએ આખજ ગામથી ચાર વાછરડા ભરી ચોરી કરી ભાગી ગયા હતા, જેની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા. સમગ્ર કેસમાં મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળતા હેબુઆ ગામ પાસેના રસ્તા પરથી એક GJ 18 TF 4898ની સ્વિફ્ટ ગાડીમાંથી બે શંકાસ્પદ ઈસમોને ઝડપી લીધા હતા. પોલીસે મૂળ નંદાસણના અને હાલ અમદાવાદ રહેતા સૈયદ અબ્દુલ હમીદ અને ધંધુકાના ઘાંચી અનસ ઉસ્માનને ઝડપી લીધા હતા. ગાડીમાં તપાસ કરતા પોલીસને ત્રણ છરી તથા એક સરો અને બે મસ્કલો મળી આવી હતી. સમગ્ર ઘટનામાં ઊંડાણપૂર્વક તપાસ કરતા ઝડપાયેલા આરોપીઓએ કબૂલાત કરી હતી કે આખજ ગામથી ગાયોના વાડામાંથી ચાર વાછરડા ચોરી કરી ગાડીમાં ભરી લઈ ગયા હતા. ત્યારબાદ નંદાસણ માથાસુ રોડ પર આવેલા ખરાબામાં ચાર વાછરડા કટિંગ કરી ગૌમાંસ ગાડીમાં મૂકી એ જ દિવસે સવારે 6 વાગે અમદાવાદના વારસી નદી મુસ્તાકભાઈને માંસ વેચી માર્યું હતું. સમગ્ર કેસમાં પોલીસે હાલમાં બે આરોપીઓને ઝડપી તેઓનું રિકન્સ્ટ્રક્શન કરી વધુ ફરાર આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.